અમદાવાદના Dholkaની શાળામાં વાલીઓએ હોબાળો મચાવ્યો છે. Dholkaની કોઠા ગામની સંસ્કાર સ્કૂલમાં શાળાના સંચાલકો મનમાની ફી ઉઘરાવતા હોવાનો વાલીઓનો આક્ષેપ છે. ત્યારે વિદ્યાર્થીઓ માટે પાણી પણ પૂરું પાડવામાં આવતું નથી. સ્કૂલના શિક્ષકો માટે પાણીના કુલરની સુવિધા મળતા વાલીઓ રોષે ભરાયા છે. તગડી ફી વસૂલતી શાળામાં સુવિધા ન આપવામાં આવતા પોલીસ દ્વારા અને વાલીઓએ મારુતિ શાળાના સંચાલક વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. ત્યારે Dholka તાલુકાના કોઠ ગામની શાળા વિવાદમાં આવી છે. કોઠાની શ્રી મારુતિનંદન ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકો સામે વાલીઓ રોષે ભરાયા છે. શાળા તગડી ફી વસૂલે છે છતાં સુવિધાઓ અને સલામતીનો અભાવ જોવા મળ્યો છે. પાણી જેવી સામાન્ય જરૂરિયાત પર જો શાળા પૂર્ણ ન કરી શકતી હોય તો શાળાએ આવતા મોટાભાગના વિદ્યાર્થીઓ ત્યાં જ પાણી પીતા હોય, પરંતુ શાળાનું પાણી બેસ્વાદ લાગતા વિદ્યાર્થીઓએ પાણી પીવાનું ટાળ્યું છે. આજે વાલીઓએ શાળામાં તપાસ કરી. શાળાની પાણીની ટાંકીની ચકાસણી કરતા વાલીઓ પણ ચોંકી ગયા, કારણ કે પાણીની ટાંકીમાં જીવાત અને દેડકા તરતા દેખાયા હતા. તેમજ પાણી ખાસું ડહોળું હોવાનું પણ જોવા મળ્યું. આ ઉપરાંત વિદ્યાર્થીને લઈ જતી સ્કૂલ બસની હાલત પણ અતિ ખરાબ છે.
મારી બે દીકરીઓ કોટ પર સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં ભણવામાં ભણાવવામાં આવે છે. ત્યાં આગળ અવારનવાર ટ્રસ્ટીઓનું ફી ભરી જાઓ, ફી ભરી જાઓ તે માટે દબાણ કરવામાં આવે છે. અમારા પહેલાંની મુદ્દા હતા, રજૂઆત હતી કે ભાઈ તમારા જે સ્કૂલની અંદર સુવિધાઓ નથી, એ સુવિધા તમે પૂરી કરો એટલે અમે તમને ફી ભરવા માટે ચોવીસ કલાક બંધાયેલા છીએ. તો એ લોકોએ અમારા બાળકો સાથે વ્યવહારિક વ્યવહાર કર્યો કે જે લોકોને જે લોકોએ ફી ભરી હતી એ લોકોને છોકરાઓને પરીક્ષા દેવામાં આપવા દેવામાં આવી. અમારા છોકરાઓને નીચે બેસાડ્યા, પરીક્ષા પેપર આપવા ના દીધું. એટલે અમે વિઝિટ કરી. વિઝિટ કરતાં જાણવા મળ્યું કે બસ બસ ખખડધજ હાલતમાં છે, ખરાબ છે, કોઈ કંડક્ટર નથી અને ઓગણીસ વર્ષ જૂની છે. ફાયર સેફ્ટીના કોઈ સાધનો નથી, ફર્સ્ટ એડની કીટો નથી, પાછળથી બધી સીટો તૂટી ગયેલી છે, બાળકો નીચે પડી જાય એમ હાલતમાં છે. સ્કૂલમાં આવ્યા તો ત્યાં જોવા મળ્યું કે સીસીટીવી ખાલી નામના લાગેલા છે, સીસીટીવી કોઈ પણ પ્રકારના હાલતમાં ચાલુ નથી, ચોકીદાર નથી. નાના કેજી વન કેજી ટુના બાળકો બહાર નીકળી જાય તો એની જવાબદારી પણ માટે કોઈ છે નહીં.
સંસ્કાર પ્રાથમિક સ્કૂલ.
સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ. કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
હા, આઠમા. અમને આઠ બે રૂમો ખાલી છે તોય તે બેવડા રૂમમાં બેવડાતા જ નથી ને દાદા. બે રૂમો ખાલી, બે તાળા મારી દીધા ને. આઠ કેજી ટુ માં છે ને એમની ઓલી એક્ટિવા મેકર છે ને, અમને બહાર બેવડાવવાનું કીધું છે અને ધમકી આપે એવી કે છે ને પરીક્ષા પૈસા નહીં ભરો ને તો ફ્રી પરીક્ષા આપવામાં નહીં આવે.
અચ્છા, તો બેટા તમને અત્યારે કયા ધોરણમાં બેસાડ્યા હતા?
પાંચમા ધોરણમાં.
તમે અભ્યાસ કયા ધોરણમાં કરો છો?
આઠમામાં.
આઠમા ધોરણમાં. તમને પાંચમા ધોરણમાં આઠમા ધોરણનું શીખવવામાં આવે છે ખરું?
ના.
અ, તમે તમારા મમ્મી પપ્પાને કીધું હતું કે અમને ફી માટે થઈને આવી રીતે બહાર રાખવામાં આવે છે?
હા, કીધું તું.
તમારા મમ્મી પપ્પા જોડે વાત કરી હતી?
હા.
તેમ છતાંય તમને બહાર રાખવામાં આવે?
હા.
મારા બાળકો સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ જે કોર્ટમાં આવેલી છે ત્યાં અભ્યાસ કરે છે. બાળકોને છેલ્લા એકાદ વર્ષથી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે અને એ બાબતે અમે વાલીઓએ જ્યારે સ્કૂલમાં વિઝિટ કરી તો અમને ઘણા બધા પ્રશ્નો સામને સામે આવ્યા છે, જેમાં દૂષિત પાણી છે અને ઉનાળાની સિઝનમાં જ્યારે પાણી પીવાનું હોય ત્યારે અમે ચેક કરી ટાંકી તો પાણીમાં દેડકા મળ્યા છે, જીવાત મળી છે. ઉનાળામાં પંખા નથી એક એક ક્લાસની અંદર, સીસીટીવી કેમેરા નથી મળ્યા અમને ક્યાંય, બરોબર. પછી અમે ટીચરોને જોયા તો આખા સ્કૂલની અંદર ચાર ટીચર દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે. દિવાળી પહેલાંના સમયથી પ્રિન્સિપલ હાજર નથી. આ બધી છત લીકેજ છે. આ બધી સમસ્યા જ્યારે અમે સંચાલકને હાજર કરી તો સંચાલકનું કહેવું એવું છે કે આ પ્રિન્સિપલનો તમારે નથી જોવાની, અમારે મેનેજમેન્ટ કરવાનું છે. પણ આજ સુધી આ બધા જે સમસ્યા છે એમાં નિરાકરણ લાવવામાં એ અસમર્થ રહ્યા છે. તો અમે આજે લેખિતમાં અરજી અમે કરી ચૂકેલ છીએ, પણ હજુ સુધી એ લોકો તરફથી કોઈ પોઝિટિવ અભિપ્રાય અમને મળ્યો નથી.